અમરનાથ યાત્રાએ જવા માટે રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ ગઈ છે, તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સર્ટિફિકેટ લેવા માટે લાંબી કતારો લાગી છે. બાબા બર્ફાનીની હિન્દુ ધર્મમાં પ્રસિદ્ધ યાત્રા ગણાય છે અમરનાથ યાત્રા. અમરનાથ યાત્રા ઉપર જવા માટે રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ ચૂકી છે. દર વર્ષે ગુજરાત સહિત દેશભરમાંથી અને વિદેશથી પણ યાત્રીઓ બાબા બર્ફાનીના દર્શનાર્થે અમરનાથ જતા હોય છે. અત્યાર સુધીમાં અનેક એવા કિસ્સા સામે આવ્યા છે જ્યાં અમરનાથ યાત્રાએ જતા યાત્રાળુઓને શારીરિક તકલીફ સર્જાતા તેમની તબિયત લથડી જાય છે અથવા તો મોત પણ નીપજે છે. કારણ કે અમરનાથ એક એવું સ્થળ છે જ્યાં ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધુ હોય છે, તેથી ઓક્સિજન ઘટી જવાને કારણે કેટલાક યાત્રાળુઓનું હૃદય બંધ પડી જતું હોવાના કિસ્સાઓ સામે આવે છે. અમરનાથ યાત્રા ઉપર જતા પહેલા સરકાર દ્વારા કેટલાક માપદંડ નિશ્ચિત કરવામાં આવ્યા છે, જે પૂર્ણ થયા બાદ જ અમરનાથ યાત્રા કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે.
ખાસ કરીને મોટી ઉંમરવાળાનો હૃદયનો ઇકોગ્રામ, ઇસીજી, એક્સરે અને બ્લડ પ્રેશર અમારા ડૉક્ટરો ચેક કરે છે અને જો નોર્મલ હોય અથવા કોઈ પણ દવા સાથે નોર્મલ હોય તો પણ અમારા ડૉક્ટરો તેમને ફિટ કરી અને એમને યાત્રિકોને પ્રવાસ કરવા માટે પરમિશન આપે છે.